એ કાળુ ભીલા, એકદમ મને બોડી બનાવવા દે. એ કાળુ ભીલા, એકદમ લીલા મને બોડી બનાવવા દે.
ના હો, તને નહીં આપું. આમાં દર્દ ટેન્શન છે. મારા રોમન રેસ જેવી બોડી બનાવવાની છે.
એટલે મારે બનાવી છે, ગામમાં બાજવાન થાય ને તો મારે તને થોડો ફોન કરાય કાંઈ.
તે બાઈક લેવાનું એવું કઈ ન હોય.
પણ આવી બોડી હોય તો કોઈક જાલીને બોચી જાલીને બે મૂકશે.
તો બે ઝાપટું ખાઈને આવતું રહેવાનું.
તો માર ભાઈ મને એકદમ તો બોડી બનાવવા દે.
ના રહેવા દે.
હા, હું ઓલા પાસે જતો હું. એ ભાઈબંધ, મને દીલા ઘડીક બોડી બનાવવા દે.
હું ના, આ મારું ટેશન હો.
એટલે મને ઘડીક તો દે બોડી બનાવવા.
આમ યો દાદા.
રે ને મારા બાપા ગાડી લખાવી જ છે, જો ગાડી લાવે ને તો તમને બમ્ફર આરે ભટકાડું.
એ આ એ આ
બે ભાઈબંધ લપુસા ખાવા દે ને ઘડી.
દસ રૂપિયા થાય.
એટલે પૈસા નથી, નામ આમ લખી લખ દે.
આ કે તાર બાપુ નામું હાલે?
મારા બાપુ નામ આવીને હાલતું.
ના, આ ના બીજી કઈક હાલતું છે.
પછી એક દંડો લપુસું ખાવા દે ખાલી.
ના, લપુશાની વાત નહીં હો, આ એને હું ઉતરીશ જ નહીં હેઠો અને સડવાય નહીં દઉં.
હે ને મારા બાપુએ મોટો જબરો સ્વિમિંગ પુલ બનાવ્યો છે ને, તને ત્યાં નાવા આવજે ખબર પડે.
તો હું ડેમેજ નહીં આવીશ. હા,
વાંધો નહીં. આ ડેલ પડી ગયો. હાલો હાલો. એટલે એ ડેલ પડી ગયો તો એટલે ઓલા હજી કાળીઓની દયા નહીં.
એ હમણાં સાહેબ તો માર ખાય છે ને તાર ખબર પડશે.
હા, સાચી વાત છે. આ બાપા ભણીને નિશાળે મોકલાવા ભણ્યા કાંઈ લોકરો મળે નહીં.
હા, એના કરતા પાંચ બોકડા લઈ દે ને આપણને તો ભીડમાં કેવા સારી દે ભાઈ.
નિરાયતે ગોરડ હેઠા બેઠા બેઠા એને ગોરને રોટલો ખાતા હોય અને પાંચ બોકડાને ધ્યાન તો રહે.
હા હા હા, ત્યાં તો રે.
સાચી વાત છે સાહેબ. સાહેબ એટલે ગુડ મોર્નિંગ ન કરું સાહેબને? Good morning sir.
Good morning sir.
Sit down, બેસી જાઓ. ઓલા કાળિયો ભૂરિયો કઈ બાજુ? હજી આયા નથી? બેલ પડી ગયો કેરુનો.
સાહેબ, ઓલા પણ બોડી બનાવતા હતા.
સાહેબ, અમારે આમાં હો, આમાં ગોળી અમને આમ દેખાડતા હતા.
પાછા ત્યાં રોમન ડ્રેસ જેવી બોડી બનાવી છે કે
હા,
કયો ઓલો બોડી તમને બતાવતો હતો?
ઓલો કાળિયો રહ્યો ને.
હા, બોલાવતો જાવ એને આપણે. હાલો, સર્વિસ માંગે એ રહ્યો.
હાલ. હા હા સાહેબ. એટલે તું આને બોલાય. ઓય કાળુ, તને સાહેબ બોલાવે, હાલ.
સાહેબને કામ હોય તો આ મોકલ.
અલે સાહેબ બોલાવે.
હું મારા બાપાનું ના હારતો, સાહેબનું હારું રે. હું આ કાઢીને પૂછ લઉં.
બોલે.
એટલે હાલ ને સાહેબ હમણાં અહીંયા આવશે ને તો ધોક આવશે હારી ભાઈ.
એ કાળુ, સાહેબ હાથ પાડે.
તે ભલે સાહેબ હાથ પાડ.
હા હા, આને જવું જ પડશે ને.
તો તું જાસ તો તું આમ ન્યા હારે જાઉં, હું ઘડીકમાં આવું, હું બોડી બનાવતો હોઉં. જા.
એ સાહેબને મોકલશો, હાલો.
હા, સાહેબ ને મોકલ.
એને ભલે ધોક આવે. સાહેબ એમ કે કે સાહેબને કામ હોય ને તો કે આ મોકલ કે.
મેં તમને કીધું તું ને સર્વિસ માંગે હે. રહ્યો તમે આ બે, હું સર્વિસ કરતો હોય નહીં.
હા, થોડી કરતા હો સર્વિસ.
હા,
નહીં બે જાઓ.
કાળિયા તો નિશાળનો ડોન થઈ ગયો લાગે છે.
હું નિશાળનો ડોન છું.
આ બાજુ જોતો.
અરે રોકીભાઈ કોઈને સામું જોવે જ નહીં.
ના, પણ એકવાર જોતો ખરી, તને ખબર પડે કયો.
અરે રોકીભાઈ કોઈને નહીં નથી નમશે નહીં.
જોતો ખરી.
અરે આ રોકીભાઈની સિસ્ટમ જ નથી. તમે બોલો બોલો સાહેબ, શું હોય?
કેમ નથી આવતો તું ભણવા?
આ નિશાળ જ શું?
આ શું તું બધું કરે?
બોડી બનાવો બોડી.
બેલ કેરુનો પડી ગયો, ખબર નથી તને?
માર કાનમાં હે ને ઓલું જીવડું પડી ગયું તે સાંભળાતું નથી.
હા, જોતો તને કોઈ દેખાય બીજું?
ના સાહેબ.
હાલ, ખબર નથી પડતી. હાલો નિશાળ ભેગા.
એ ઓલા કાળિયાના પર સાહેબ બહાર ચાલીને લઈને આવે.
સલામ રોકી ભાઈ. આ બે.
આવી જા, આવી જા. હા સાહેબ, ઢીબો થઈ રહ્યો ને.
સાહેબ કોઈ દી આપણો ઢીટા રોકીભાઈને કોઈ આંગળી નો અડાડે.
બે ત્રણ ધબા મૂક્યા, કઈક રોકી ભાઈ રોકી ભાઈ થાતું જ તું.
તો સબાઈશી આપતા હતા કે તું બનાવી બોડી.
સાહેબ વાળ ખાઈ લાવતો, વાળ ખાઈ.
હા, એ તો વાત તો સાહેબ હે ને હરખા કરતા હતા
એવું હતું.
કે પાછીને નીકળી જાય ને કે
હા,
કાલે લેસન આપ્યું તું એ લાયા બધાએ?
કાળિયા તને સાહેબ લેસન લઈને બોલાવે જા.
રોકીભાઈને કોઈ દી ન બોલાવો. રોકીભાઈ તો હે ને ભૂખની બારે છે, થાળ્યું ધારે હોય, બીજું કઈ ન હોય. રોકીભાઈ
રોકી ભાઈ ધરીને માર ખાધો તોય.
ક્યાં ખાધો?
હા, મને ઓલા પણ ભીસા ધરીને ઢળી ગયો.
એ ભીસા નતા ઝાયલા, વાળ હમા કરતા હતા. સાહેબને લેસન હોય ને તો અહીંયા આવે, જોવું હોય ને તો.
હાલે કાળિયા, કાલનું લેસન બતાય, હાલ ઊભો થાલ.
એ સાહેબ તને બોલાવે છે, લેસન લઈને.
મને બોલાવે?
હા, તને બોલાવે.
બોલો સાહેબ.
લેસન ક્યાં?
લેસન ન લાવ્યો સાહેબ.
તો ખાવા આવ્યો તું?
ના. હા, પણ સોપડો જ નથી મારે પાસે, હું લેસન લાવું?
લેસન લાય બતાય.
હું ખાવા તો આવું દરરોજ અહીંયા.
હે, તું ભણવા નથી આવતો?
ના સાહેબ.
હે હે બે ચાલ, કાલથી લેસન લઈને આવ, ચાલ. આ થાળી લઈ લે.
રોકી ભાઈ પાછો હબુડ્યો ખૂન તો
માર્યો નથી, એ તમે કોઈ ભારો ને એટલે ખાવાનું આપ્યું મને.
હમ સાના માના ગુસામાં બટકા લાયા છે ને.
હા હા, ગુલાબ જામુન નાખ્યા,
હમ તે ડેબમ બટકા આપ્યા, ડેબમ
એ ન્યા હલવી ગયા તા ને તે કાઢ્યા.
હબુડ્યો હારી ભાઈ એમ કે તો.
હે ધબોર્યો નથી, ગરમ હે ને બટકું હલવી ગયું ને તે કઢાયું.
હા,
હાલે, અવાજ બંધ. કાલ દિવાળીનું વેકેશન પડે, જી લેસન આપ્યું એ બધા કરીને આવજો, બરોબર? બે વાર એકડા, દસ વાર કક્કો, બારાક્ષરી, ઘડિયા, એ બધુંય કમ્પ્લીટ પાક્કું ને લખીને બધું આવવાનું. તને કાઢિયા ખાસ તારી હાટને એક ચિઠ્ઠી તને બનાવીને મોકલી દો, બરોબર? લે.
આ સાહેબ એના એકલાનું લેસન.
ના, બધાનું લેસન એને કાંઈ ખબર નથી પડતી ને, ખાવા જ આવે એ રહ્યું સ્પેશલ.
એ હા
હા તો કાંઈ વાંધો નહીં, હાલો વોશરૂમ જતા હો, અવાજ ન કરતા.
એ હા એ હા. એ આમાં સાહેબે બધાનું લેસન આપ્યું છે. આપણે સાંજે આને ઘરે લેસન કરવા જવાનું.
હા હો.
હા,
રોકીભાઈ આવા લેસન બેસન કર્યા જ નહીં.
આને લે, આને ઓલી ચિઠ્ઠી ફાડી નાખી, લેસન ની આપી હતી. હાલો આપણે સાહેબને કહીએ, પાછો આ રોકી ભાઈ માર ખવડાવો. બહુ રોકી થઈ ગયો ને રે.
આ સાહેબને કહેવાય ગયા છે ને તો લાય અહીંથી કિક મારું.